સ્વાગત છે તમારું ગુજરાત ચેનલમાં. તો આજે આપણે બનાવવાનું છે ગુજરાતી ટિંડોળા બટાકાનું મસાલાવાળું શાક. તો ચાલો બનાવીએ. તો આપણે ટિંડોળાને આ રીતે સમારીને અને બટાકાને પણ આ રીતે સમારીને ધોઈને રાખ્યા છે. તો હવે આપણે તેનું શાક બનાવી દેવાનું છે. તો ચાલો શાક બનાવી દઈએ. હવે તમે જોઈ શકો છો કે આપણું તેલ ગરમ થઈ ગયું છે. તેમાં આપણે અડધી ચમચી જીરું નાખી દેવાનું છે. અને હવે આપણું જીરું પણ તતરી ગયું છે, એટલે આપણે તેમાં ચપટી હિંગ નાખી દઈશું. અને ત્યાર પછી આપણે જે ઘીલોડા અને બટાકા લીધા હતા તે આપણે તેમાં નાખી દેવાના છે. હવે આપણે તેને દસથી પંદર મિનિટ સુધી ઢાંકીને કૂક થવા દઈશું. ગેસની ફ્લેમ ધીમી રાખવાની છે. અને હવે આપણે નાખી દઉં નાખી દઈશું સ્વાદ પ્રમાણે મીઠું અને અડધી ચમચી હળદર નાખી દેવાની છે. અને હવે આપણે તેને બરાબર મિક્સ કરી દઈશું. અને હજુ પણ આપણે તેને દસથી પંદર મિનિટ સુધી કૂક થવા દેવાનું છે. તો ઢાંકીને આપણે રાખી લઈશું.
તો તમે જોઈ શકો છો કે આપણું શાક એકદમ બરોબર ચડી ગયું છે. તો તેમાં આપણે નાખીશું એક ચમચી ધાણા જીરું, એક ચમચી ગરમ મસાલો અને એક ચમચી લાલ મરચું. ને હવે બરાબર આપણે તેને મિક્સ કરી દેવાનું છે. અને હવે આપણે તેમાં નાખીશું એક ચમચી જેટલા તલ. તેને પણ આપણે બરાબર મિક્સ કરી દઈશું. હવે નાખીશું એક ચમચી ખાંડ. ગુજરાતી હોય ત્યાં ગળપણ તો હોય જ, એટલે એક ચમચી ખાંડ નાખી દઈશું અને બરાબર મિક્સ કરી દઈશું. અને હવે છેલ્લા નાખીશું લીલા ધાણા. તેને પણ આપણે મિક્સ કરી દેવાનું છે. તો હવે આપણું શાક એકદમ તૈયાર થઈ ગયું છે. તમે જોઈ શકો છો, એકદમ ખાવામાં ટેસ્ટી અને રોજ બનાવવાનું મન થાય તેવું ઘીલોડા બટાકાનું શાક ગુજરાતી સ્ટાઇલથી. હવે આપણું મસાલાવાળું ઘીલોડા બટાકાનું શાક થઈ ગયું છે તૈયાર. તમે એને રોટલીની જોડે બનાવીને ગરમ ગરમ ખાઓ. જો તમને આ મારી રેસીપી ગમી છે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.